પોતાના પિયર પર ઘમંડ કરનારી અને વાત વાતમાં પિયરની બડાઈ હાંકવાવાળી પ્રિયાએ જ્યારે એના સાસુનું પિયર જોયું તો તેની આંખો ફાટી ગઈ. લગ્નના બીજા જ દિવસે પ્રિયા તેના પિયરથી આવેલો બધો જ સામાન તેના બેડરૂમમાં મુકાવી દેવાનું કહે છે, પરંતુ ઘરમાં લગ્ન પ્રસંગ પાર પાડી બધા થાકેલા હતા તો એ બધો સામાન મૂકવા માટે કોઈ ફુરસત નહોતી. જેથી પ્રિયાની નજર તો તેના પિયરના સામાન પર જ ટકી રહેતી. તેના પિયરથી આવેલા સામાનમાં ફ્રીજ, એસી, મોટું સ્માર્ટ ટીવી વગેરે કિંમતી ઉપકરણો હતા. સાથે ડબલ બેડ પલંગ અને બીજું ઘણું બધું સામાન પણ હતું. પ્રિયાને એમ હતું કે મારા પિયરથી આવેલું એસી જલ્દીથી જલ્દી મારા બેડમાં લગાવી જાય, પછી ક્યાંક એવું ન બને કે મારા સાસુ તેના એસી એના રૂમમાં લગાવી દે. સવારે જ્યારે પ્રિયા નાહવા માટે ગઈ કે તરત જ બાથરૂમમાંથી પાછી આવી અને તેના સાસુને કહેવા લાગી કે મમ્મી, અહીં બાથરૂમમાં ગીઝર પણ નથી અને મને તો ગરમ પાણીથી નાહવાની આદત છે. હું આવા ઠંડા પાણીથી કેવી રીતે નહાવું? હું આ કેવી ઘરમાં આવી ગઈ છું જ્યાં નાહવા માટે બાથરૂમમાં ગીઝર પણ નથી. તેના સાસુ બોલ્યા, બેટા, તું થોડી વાર બેસ, હું ગેસ પર પાણી ગરમ કરીને બાથરૂમમાં મોકલાવું છું, પછી તું આરામથી નાહી શકે છે. પ્રિયા મોઢું બગાડીને બોલી, હવે મારે પાણી ગરમ થાય ત્યાં સુધી રાહ જોવી પડશે. મારા પિયરમાં તો દરેક બાથરૂમમાં ગીઝર લગાવેલા છે, ત્યાં કોઈ આ રીતે પાણી ગરમ કરીને નાહવા નથી જતું. પ્રિયાના સાસુ આ બધું સાંભળી રહ્યા હતા, કારણ કે એ ઘણા શાંત સ્વભાવના હતા, એટલે ફટાફટ મોટા તપેલામાં પાણી ગરમ કરી બાથરૂમમાં મૂકી આપ્યું. ત્યારબાદ પ્રિયા નાહવા ગઈ. નાહ્યા બાદ પ્રિયા તેના રૂમમાં ગઈ અને તેના પતિ મહેશને કહેવા લાગી કે તમારા ઘરમાં તો કોઈ સુવિધા નથી, બાથરૂમમાં ગીઝર નથી અને રસોડામાં આરો પણ નથી. હું ક્યાંય રેગ્યુલર પાણી પીવાની નથી, હંમેશા આરોનું જ પાણી પીઉં છું. માટે તમે એક કામ કરો, મારા માટે આરોના પાણીની બોટલ મંગાવી દો. હું આ ઘરનું સાદું પાણી નહીં પીવું, મારું ગળું ખૂબ જ ખરાબ થઈ જાય છે, ક્યાંક હું બીમાર ન પડી જાઉં. મહેશ તેના સામું જોવે છે અને કહે છે, સારું, તને સાદું પાણી નડતું હોય તો હું તારા માટે આરોના પાણીની બોટલ મંગાવી દઉં છું, તારે તેમાંથી જ પાણી પીવાનું. પ્રિયા બોલી, અત્યારે તો તમે બોટલ મંગાવીને કામ ચલાવી લેશો, પણ આવું ક્યાં સુધી ચાલશે? હવે તો આપણા લગ્ન થઈ ગયા છે અને હવે હું બીજી વાર આવું ત્યાં સુધીમાં આરો લગાવી દો, સાથે બાથરૂમમાં ગીઝર પણ લગાવી દો. હું મમ્મીની જેમ નાહવા માટે તપેલામાં પાણી ગરમ નથી કરવાની. ઘરમાં લગ્ન પ્રસંગ પૂરો થતાં બધા મહેમાનો પોતપોતાના ઘરે રવાના થયા અને ઘર ખાલી થવા માંડ્યું. પ્રિયાના પિયરથી પણ સામાન આવ્યો હતો, એ બધું ધીરે ધીરે ફિટિંગ થવા માંડ્યો. સામાનમાં આવેલું મોટું સ્માર્ટ ટીવી જોતા મધુબેન બોલ્યા, આપણે આ ટીવી હોલમાં ફિટ કરાવી દઈએ અને જૂનું ટીવી મહેશના બેડરૂમમાં ફિટ કરાવી દઈએ. ઇલેક્ટ્રિશિયનને બોલાવીને ટીવી ફિટ કરાવવામાં આવી રહ્યું હતું. ત્યાં પ્રિયા તેના બેડરૂમમાંથી બહાર આવી અને જોવે છે કે તેના પિયરથી આવેલું મોટું ટીવી હોલમાં લાગી રહ્યું છે.
તો ભડકી ઉઠી અને બોલી, આ મારા પપ્પાએ આપેલું ટીવી મને પૂછ્યા વિના હોલમાં શા માટે ફિટ કરાવી રહ્યા છો? આ ટીવી મારા પપ્પાએ મારા માટે મારા બેડરૂમમાં લગાવવા માટે આપ્યું છે, હોલમાં લગાવવા માટે નથી આપ્યું. વહુના આવા કડવા શબ્દો સાંભળી બધા ચકિત થઈ ગયા. બધાને તેનું આવું વર્તન ન ગમ્યું. પ્રિયાના સાસુ મધુબેન બોલ્યા, બેટા, એમાં આટલો ગુસ્સો કરવાની શું જરૂર છે? મને એમ થયું કે આ મોટું ટીવી છે તે હોલમાં સારું લાગશે એટલે ફિટ કરાવી રહ્યા હતા. પ્રિયા બોલી, મારા પિયરમાં પણ મોટું ટીવી લગાવેલું છે. નાના ટીવીમાં જોવાની આદત તમને હશે, મને નથી, અને એટલે જ મારા પપ્પાએ મને આટલું મોટું ટીવી આપ્યું છે. આ ટીવી મારા બેડરૂમમાં જ લગાવવામાં આવશે અને જૂનું ટીવી હોલમાં રહેશે. તે જૂનું પુરાનું નાનું ટીવી મારા બેડરૂમમાં ન જોઈએ. વહુની આવી વાતો સાંભળી મધુબેને ઘણું ખોટું લાગ્યું. તો પ્રિયાના સસરા કાંતિલાલ બોલ્યા કે હું તો પહેલેથી જ કહેતો હતો કે આ જૂનું ટીવી અહીંયા બરાબર છે. મને તો વર્ષોથી તેમાં ન્યૂઝ જોવાની જ આદત પડી ગઈ છે. આટલું મોટું ટીવી આપણને ન ફાવે. પ્રિયાના કહ્યા મુજબ તેનું ટીવી તેના બેડરૂમમાં ફિટિંગ કરાવી દેવામાં આવ્યું અને જૂનું ટીવી પાછું હોલમાં ફિટિંગ કરાવવામાં આવ્યું. કાંતિલાલ અને મધુબેને વહુનો વ્યવહાર વર્તન જરા યોગ્ય ન લાગ્યા. મધુબેન તેમના પતિને કહે છે કે જ્યારે હોય ત્યારે તેના પિયરની બડાઈ હાંકવા લાગે છે. મારા પિયરમાં આવું છે, મારા પિયરમાં તેવું છે, મારા પપ્પાએ મને આ આપ્યું છે, મારા પપ્પાએ મને પેલું આપ્યું છે. આમ જોઈએ તો આપણા પાસે પણ કશી વસ્તુની કમી નથી. તમે પણ નોકરી કરતા હતા અને મહેશ પણ હાલ નોકરી કરે છે. અત્યારે તમારું પેન્શન પણ આવે છે, જેથી આપણું ઘર સારું એવું ચાલી રહ્યું છે. આપણા ઘરમાં કોઈ કમી નથી, પરંતુ જ્યારથી વહુ આવી છે ત્યારથી એ આપણા ઘરમાં ખામીઓ કાઢતી રહે છે. એને તો એવું લાગે છે કે આ ઘરમાં રહેલી બધી જ વસ્તુઓ તેના પિયરથી આવી હોય. એને એના પિયર પર ખૂબ જ ઘમંડ છે. કાંતિલાલ બોલ્યા, કશો વાંધો નહીં, તે હજુ આ ઘરમાં નવી છે. અહીં પ્રમાણે રહેતા અને આપણા પ્રમાણે ઢળતા તેને વાર લાગશે. સમય જતાં એ આ ઘરને અને આપણને પણ સારી રીતે સમજી જશે. તું એને થોડો સમય આપ, બધું સારું થઈ જશે. કાંતિલાલના કહેવાથી મધુબેનને હાશકારો થયો, પરંતુ પ્રિયાના ધતિંગ ઓછા થવાનું નામ જ નહોતા લેતા. એને જ્યારે પણ મોકો મળતો તો તે મધુબેનને સામે તેના પિયરની બડાઈ મારવા તૈયાર જ રહેતી. પ્રિયાએ તેના પિયરથી આવેલી ટીવી અને એસી તેના રૂમમાં ફિટ કરાવી દીધું. એક દિવસ મધુબેન આદુ મરચાંની પેસ્ટ બનાવવા પ્રિયાના પિયરથી આવેલું મિક્સર વાપરે છે અને તેનું ઢાંકણું ખુલી જતાં પ્રિયા કહે છે, મને તમે તમારું જૂનું જમાનાનું મિક્સર વાપરો, આ અત્યારના જમાનાનું મિક્સર છે, તમને આ ચલાવતા નહીં આવડે. મધુબેન બોલ્યા, હા બેટા, તારી વાત સાચી છે. મને તો મિક્સરમાં કશી ખબર નથી પડતી કે કયું બટન દબાવવાથી શું થાય. અમારા જૂના મિક્સરથી તો આ સાવ અલગ જ છે.
પ્રિયા બોલી, હા, મારા પપ્પાએ મને બ્રાન્ડેડ વસ્તુઓ જ આપી છે. એ હંમેશા બ્રાન્ડેડ વસ્તુઓ જ ખરીદે છે, ક્યારેય લોકલ વસ્તુઓ નથી ખરીદતા. મધુબેન ફરી ઉદાસ થઈ ગયા કે વહુ આજે ફરીથી પિયરની બડાઈ હાંકી મારા ઘરને તુચ્છ ગણાવી ગઈ. આવું હંમેશા થવા લાગ્યું. તો એક દિવસ મધુબેને હિંમત એકઠી કરી પ્રિયાને કહ્યું કે બેટા, તારા પિયરમાં જે કંઈ પણ છે તે તારા પિયરનું છે, પરંતુ હવે આ તારી સાસરી છે અને અહીં જે કંઈ પણ છે એ બધું તારું છે. મહેશ તો તેના જોબના કારણે હંમેશા વ્યસ્ત રહેતો હતો અને ઘરેથી પ્રિયા સાથે હંમેશા તેના સાસુ સસરા રહેતા. એક દિવસ પ્રિયા તેના પિયર જવાની હોય છે તો મધુબેન તેના માટે બે સાડીઓ ખરીદીને લાવે છે. પ્રિયા જ્યારે પિયર જવા માટે પેકિંગ કરે છે તો મધુબેન તેના હાથમાં બે સાડી આપતા કહે છે કે વહુ બેટા, આ બે સાડીઓ હું તારા માટે ખરીદીને લાવી છું. બંને સાડી હજાર હજારની છે. હું તેને તારા ઘરે પહેરી નાખજે, તારા ઉપર સારી લાગશે. પ્રિયા મોઢું બગાડતા આશ્ચર્યના હાવભાવ સાથે કહે છે, મમ્મી, આ તમે શું કહો છો? તમે મારા માટે હજારવાળી બે સાડીઓ લાવ્યા છો? મમ્મી, હું આ 1000 રૂપિયાની સાડી નથી પહેરવાની. 1000 રૂપિયાની સાડી તો મારા પપ્પા અમારા ઘરની કામવાળીને દિવાળી પર આપી દે છે. મારી બધી જ સાડીઓ 10-15 હજારથી નીચેની નથી અને તમે મને માત્ર હજારવાળી સાડી મારા પિયરમાં પહેરાવવા માંગો છો? જો હું આ સાડીઓ મારા પિયરમાં પહેરીશ તો ત્યાં મારું નાક કપાઈ જશે. તમે તમારી આ સસ્તી સાડીઓ તમારા પાસે જ રાખો. હું આ થર્ડ ક્લાસ સાડીઓ મારા પિયરમાં તો શું, અહીં પણ નથી પહેરવાની. તમે જાણતા નથી કે મારા પપ્પા કેટલા ધનવાન છે. એ શહેરના મોટા બિઝનેસમેન છે. તમારું ઘર તો માત્ર બે રૂમવાળું છે. મારા પપ્પાએ તો 3 માળનો બંગલો બનાવ્યો છે. આ તો મહેશ અને હું કોલેજમાં મળ્યા અને મને મહેશ પસંદ હતો એટલે પપ્પાએ આ લગ્ન માટે હા પાડી દીધી. બાકી તમે લોકો મારા પિયરની હેસિયત બરાબર જરાય નથી. કાંતિલાલ બધું જ સાંભળી રહ્યા હતા અને એમનાથી વહુના આવા શબ્દો સહન નહોતા થઈ રહ્યા. તેમણે કહ્યું, બેટા, હવે તે તારા પસંદગી પ્રમાણે લવ મેરેજ કર્યા છે તો એમાં અમે શું કરી શકીએ? તને અમારો મહેશ પસંદ આવ્યો તો તે એના સાથે લગ્ન કરી લીધા. અને વાત રહી હેસિયતની, તો હેસિયત ધન દોલતથી નહીં પરંતુ સારા વ્યવહારથી બને છે. તું મારા ઓફિસમાં પૂછી લે, આખી સોસાયટીમાં પૂછી લે, અમારું કેટલું નામ છે અને ઇજ્જત છે. જો તને મધુએ લાવેલી સાડીઓ ના પસંદ આવી હોય તો તારા પિયરમાં ન લઈ જા, પણ વારંવાર તારા પિયરની બડાઈ હાંકી અમને નીચું દેખાડવાની કોશિશ ન કર. કાંતિલાલની વાત સાંભળીને પ્રિયાએ મોં ચડાવી દીધું અને થોડી વાર પછી તેના રૂમમાં જઈ જોર જોરથી દરવાજો બંધ કરી રૂમમાં બેસી ગઈ.
મધુબેન બોલ્યા, તમે શા માટે તેને આ બધું કહ્યું? તમે જ તો કહો છો કે એને સમય આપ, આપણા ઘર પ્રમાણે સેટ થઈ જશે. કાંતિલાલ બોલ્યા, ના મધુ, મારી સહનશક્તિ પૂરી થઈ ગઈ હતી. એ જ્યારે હોય ત્યારે તેના પિયરની બડાઈ મારી ઘમંડ દેખાડી તારું અપમાન કરે છે. તું તેની સાસુ છે તોય એ તને જેમ તેમ બોલી જાય છે. મધુબેન કાંતિલાલને શાંત કરાવે છે. થોડા દિવસો બાદ પ્રિયાના ઘરેથી ફોન આવ્યો. તેના નાના ભાઈની સગાઈ હતી, જેમાં કાંતિલાલના આખા પરિવારને આમંત્રણ આપ્યું હતું. પ્રિયા તેના પિયર જવાની તૈયારી કરવા લાગી. ત્યારબાદ તેણે તેના સાસુ સસરાને કહ્યું કે તમે મારા ઘરે ઢંગના કપડાં પહેરીને આવજો, કોઈ સસ્તા કપડાં પહેરીને ન આવતા, નહીતર મારા પિયરમાં મારું નાક કપાઈ જશે. એમ કહી તે તેના પિયર જવા રવાના થઈ ગઈ. સગાઈના દિવસે મહેશ તેના માતા પિતા સાથે તેના સાસરે પહોંચી ગયો, પણ પ્રિયાનો વ્યવહાર ત્યાં પણ એવો જ રહ્યો. મહેશ અને તેના માતા પિતાને ચા પાણીનું પૂછ્યા બાદ કોઈએ તેમના સાથે વાત પણ ન કરી. મહેશના માતા પિતાએ સગાઈમાં હાજરી આપી તરત જ ઘરે આવી ગયા, કારણ કે ત્યાં પ્રિયાના ઘરના સભ્યોનો વ્યવહાર પણ એમને જરાય ઠીક ન લાગ્યો, તો ત્યાં વધારે સમય વ્યર્થ કરવાનો કોઈ મતલબ ન હતો. ઘરે આવ્યા બાદ મધુબેન અને કાંતિલાલ નક્કી કરે છે કે હવે લગ્ન વખતે આપણે ત્યાં નહીં જઈએ, કારણ કે ત્યાં કોઈએ આપણને ઢંગથી નથી ચા પાણીનું પૂછ્યું કે નથી આપણા સાથે કોઈએ વાત કરી. મધુબેન બોલ્યા, આપણી વહુ તો તેના પિયરમાં દેખાડો કરવામાં લાગી ગઈ હતી. મારા ઘરમાં આ છે, મારા ઘરમાં પેલું છે, હું તો હવે ત્યાં ક્યારેય નથી જવા માંગતી. કાંતિલાલ બોલ્યા, સારું, હવે આપણે ત્યાં નહીં જઈએ. સમય જતાં પ્રિયાના નાના ભાઈના લગ્ન નક્કી થયા અને સંજોગોમાં એવી જ બન્યું કે કાંતિલાલની બહેનની દીકરીનું પણ લગ્ન હતું, તો એ ત્યાં જઈ ન શક્યા. આમ બહેનની દીકરીના લગ્ન જઈને કાંતિલાલ અને મધુબેને ઘરે આવી ગયા. ત્યારબાદ ઘણા દિવસો પછી મધુબેનના પિયરથી ફોન આવ્યો કે સૌથી નાના ભાઈના ઘરે દીકરો થયો છે, તો તેને રમાડવા આવવું પડશે. મધુબેન ફોઈ તરીકે ઘણું બધું આપવા ઈચ્છતા હતા, તો તેમણે કાંતિલાલને કહ્યું, સાંભળો, મારો ભત્રીજો થયો છે અને હું ઘણા સમય બાદ મારા ભાઈને મળવાની છું, તો હું બધા માટે ઘણી બધી ભેટ લઈને જઈશ. ભત્રીજા માટે સોનાનું બ્રેસલેટ, તેના કપડાં, ભાઈ ભાભી માટે કપડાં અને બીજા ઘણા બધા ઉપહાર લઈને આપણે જઈશું. કાંતિલાલ કહે છે, સારું, હું પેન્શનના પૈસા ઉપાડી લાવું છું, તારે જે ખરીદવું હોય તું તે ખરીદી લેજે. કાંતિલાલ પૈસા ઉપાડી લાવ્યા. ત્યારબાદ બધી ખરીદી કરી લીધી. તેમાં મધુબેને એક સરસ મજાનું લાકડાનું ઘોડિયું પણ બનાવડાવ્યું. પ્રિયાએ આ બધું જોયું હતું, સાથે તેને સારું ન લાગ્યું. એ વિચારી રહી હતી કે મારા સાસુ એમના પિયર માટે નાના ભાઈ માટે કેટલું બધું કરી રહ્યા છે. તેનેથી રહેવાયું નહીં, તો એક દિવસ તો એણે એના સાસુને કહી દીધું કે તમારા પિયર માટે આટલું બધું કરવાની શી જરૂર છે? તમે તો ક્યારેય તમારા પિયર જતા પણ નથી.
મારા આ ઘરમાં પરણીને આવે વર્ષ થયું, પણ મેં તમને ક્યારેય તમારા પિયર જતા નથી જોયા અને અત્યારે જાઓ છો તો આટલું બધું લઈને જાઓ છો? મધુબેન બોલ્યા, હા, હું એક વર્ષથી મારા પિયર નહોતી જઈ શકી, કારણ કે હું ખૂબ જ વ્યસ્ત હતી. સાથે જ મારી નવી વહુને એકલી મૂકીને જવાનું મન પણ નહોતું થતું. વર્ષ બાદ હું મારા પિયર જઈશ તો બધાને ખુશ કરી દઈશ અને તું પણ મારા પિયર આવજે. પ્રિયા મોં મચકોડીને બોલી, હું તમારા પિયરમાં આવીને શું કરું? એ પણ ગામડામાં તો જરાય મને ન ફાવે. ગામડે તો ઘર પણ બરાબર નહીં હોય, ત્યાં તો પાણી અને લાઇટ બિલ પણ ઢંગથી નથી હોતા, ત્યાં કોઈ વ્યવસ્થા હોય છે? એના કરતાં હું અહીં જ ઘરે જ ઠીક છું. મધુબેન બોલ્યા, તું એકવાર મારા પિયરે આવીને તો જો, તને ચોક્કસ ગમશે. મહેશ પણ બોલ્યો, હા પ્રિયા, મામાએ આખા પરિવારને આવવા માટે કહ્યું છે તો તારે પણ આવવું જ પડશે. તું તો પરણીને આવી ત્યારથી ત્યાં ગઈ જ નથી, તો મામાએ નવી વહુને ખાસ આમંત્રણ આપ્યું છે તો તારે આવવું જ પડશે. સાસુ અને મહેશના કહેવાથી પ્રિયા સાસુના પિયર જવા માટે તૈયાર તો થઈ ગઈ, પરંતુ તેના મનમાં વિચારે છે કે ત્યાં ગામડે કેવું હશે, હું ત્યાં કેવી રીતે રહીશ, ગામડાનો માહોલ કેવો હશે. આખરે એ દિવસ આવી ગયો જ્યારે મધુબેન તેમના પરિવાર સાથે તેમના પિયરે પહોંચ્યા. ત્યાં એમનું ખૂબ જ ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ વગાડી ગામના લોકોએ મધુબેન અને તેમના વહુ દીકરાનું ફૂલો વરસાવીને સ્વાગત કર્યું. નાના બાળકો નાચી રહ્યા હતા તો એમના સાથે મધુબેન પણ નાચવા લાગ્યા. ત્યારબાદ મહેશના મોટા મામા એક બગી બોલાવે છે, જેમાં બે ઘોડા હતા અને મધુબેન, કાંતિલાલ અને વહુ દીકરાને બેસાડીને વાજતે ગાજતે એમના ઘરે સુધી લઈ જવામાં આવ્યા. મધુબેનના આખા પરિવારનું ગામના લોકો ભવ્ય સ્વાગત કરી આ ક્ષણોને યાદગાર બનાવી દે છે. આવું ભવ્ય સ્વાગત જોઈને પ્રિયાની આંખો ફાટી ગઈ. તેને વિશ્વાસ નહોતો થતો કે તેના સાસુનું અહીં આટલું બધું માન સન્માન છે. તેને તો એમ હતું કે સાસુનું પિયર ગામમાં છે તો ત્યાં તો કશું નહીં હોય, પણ બધું તેના વિચારોના વિરુદ્ધ નીકળ્યું. બગી એક આલિશાન હવેલીની સામે આવીને ઊભી રહી, જ્યાં અગણિત રૂમ હતા અને તેના હવેલી પર અદ્ભુત કોતરણી કરવામાં આવી હતી. મધુબેન સાથે હવેલીમાં પ્રવેશ કરતા પ્રિયા ચારેકોર બધું જોવે છે. ત્યારબાદ બાજુમાં જોવે છે તો ત્રણ મોંઘી ગાડીઓ હતી, ગાય ભેંસોનો તબેલો હતો, પાણીની વ્યવસ્થા માટે તેમને પોતાનો બોર છે. આ બધું જોઈને તો પ્રિયાની તો બોલતી જ બંધ થઈ ગઈ. ત્યારબાદ રાતના ભોજનનો સમય થાય છે તો નોકર ચાકર રાખેલા હતા તે આવીને ડાઇનિંગ ટેબલ ઉપર હાથ ધોવડાવે છે. ત્યારબાદ ભોજન પીરસવામાં આવે છે, જેમાં 6 પ્રકારના શાક, પૂરી, રોટલી, બાજરીનો રોટલો, દાળ ભાત અને અનેક પ્રકારની મીઠાઈઓ સમાવેશ હતો. જમ્યા બાદ રાત્રે બધા સાથે બેસીને વાતો કરી રહ્યા હતા, પરંતુ પ્રિયા તો તેના સાસુને પૂછવા આતુર હતી કે તમારું પિયર આટલું બધું શાનદાર છે તોય તમે કેમ ક્યારેય કંઈ કીધું નથી?
છેલ્લે પ્રિયાને મોકો મળતા તેણે પૂછી નાખ્યું કે મમ્મી, મામા શું કરે છે અને તમે ક્યારેય કીધું કેમ નહીં કે તમારા પિયરમાં આટલું આલીશાન ઘર છે? મધુબેન બોલ્યા, અહીં મારા ભાઈઓ સૌથી વધારે મોટા જમીનદાર છે. આ ગામમાં તે સૌથી વધારે જમીન ધરાવે છે અને સૌથી વધારે ખેતી પણ તેમના ખેતરોમાં જ થાય છે. એમના એક ખેતરમાં ફાર્મ હાઉસ પણ છે. તું જોઈશ તો તારું મન ખુશ થઈ જશે. પ્રિયા બોલી, શું કીધું મમ્મી? અહીં મામાના ખેતરમાં ફાર્મ હાઉસ પણ છે? મધુબેન કહે છે, હા બેટા, સૌથી નાના ભાઈએ નજીકના ખેતરમાં ફાર્મ હાઉસ બનાવ્યું છે. ત્યાં ઘણી બધી શાકભાજી પણ વાવી છે. અહીં બધી શાકભાજી ત્યાંથી જ લાવવામાં આવે છે. બહારથી કશું જ ખરીદવામાં નથી આવતું. પ્રિયા વિચારોમાં પડી ગઈ કે તેના સાસુના પિયરમાં આટલું મોટું આલીશાન ઘર છે, જમીન છે, ગાય ભેંસો છે, ફાર્મ હાઉસ છે, ત્રણ ત્રણ મોંઘી ગાડીઓ છે, છતાં તેમણે ક્યારેય તેમના પિયર વિશે ઘરમાં કોઈ વાત કરી નથી કે ક્યારેય કોઈ ઘમંડ દેખાડ્યો નથી. પરંતુ મેં તો હંમેશા મારા સાસુને મારા પિયર વિશે કહીને બડાઈ મારી છે, તેમનું અપમાન કર્યું છે. આજે તેના સાસુનું પિયર જોઈને તેને તેનું પિયર ફીકું લાગી રહ્યું હતું. મારું ઘર તો 3 માળનું છે, પણ અહીં તો આખી હવેલી છે, જેમાં અગણિત રૂમ છે. પ્રિયા પોતાની જાતને દિલગીર માની રહી હતી. તેને દરેક વાત યાદ આવી રહી હતી જ્યારે તેને તેના સાસુ સામે પિયરની બડાઈ હાંકી અપમાનિત કર્યા હતા. તે તો બસ એટલું જ વિચારી રહી હતી કે ક્યારેય ઘરે પહોંચું અને સાસુ પાસે મારા દરેક શબ્દોની માફી માંગુ. 5 દિવસ રહ્યા બાદ મધુબેન અને આખો પરિવાર ઘરે જવા રવાના થાય છે. તેમના પિયર તરફથી ઘણા બધા ઉપહાર પણ મળે છે. ઘરે પહોંચીને પ્રિયા રાત્રે તેના સાસુના રૂમમાં ગઈ અને કહેવા લાગી કે મમ્મી, તમારા પિયરમાં બધા કેટલા ધનવાન છે, છતાં પણ તમે આટલા સારા પરિવારમાંથી છો, છતાં તમે ક્યારેય તેની બડાઈ નથી મારી કે નથી ક્યારેય ઘમંડ કર્યો. મેં તમારું કેટલી વાર અપમાન કર્યું અને તેનો મને અફસોસ થઈ રહ્યો છે. મમ્મી, તમે મને માફ કરી દો. જ્યાં સુધી તમે મને માફ નહીં કરો ત્યાં સુધી હું અહીંથી જવાની નથી. મધુબેન બોલ્યા, બેટા, હું નાનપણથી જ સુખ સુવિધામાં રહી હતી. ત્યારબાદ મારા લગ્ન તારા સસરા સાથે થયા. તે સામાન્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ખૂબ ઈમાનદાર હતા, જે જોઈને મારા પિતાએ મારા લગ્ન તેની સાથે નક્કી કરી દીધા. જોકે તેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હતી, જેથી મારા પિતાજીએ ઘણી વખત તેમને આર્થિક રીતે મદદ કરવાની કોશિશ કરી, પણ તારા સસરાએ એ જરાય પણ પસંદ ન હતું. તેમણે ક્યારેય કોઈની પણ મદદ લીધી ન હતી. તે સ્વમાની છે. મેં પણ ક્યારેય મારા પિયરથી મદદ સ્વીકાર નથી કરી. હું મારા પતિના સ્વાભિમાનને ઠેસ નહોતી પહોંચાડવા માંગતી. બેટા, રૂપિયા કરતાં માન સન્માન વધારે મહત્વ ધરાવે છે અને તે તો તારી આંખે જોઈ લીધું હશે કે મારા પિયરવાળા મારા પતિ તથા મારા પરિવારને કેટલું માન સન્માન આપે છે.
જો હું મારા પિયરથી રૂપિયાની મદદ લેતી તો મારા ભાઈ ભાભી એમ વિચારતા કે અમારા રૂપિયા પર જીવી રહી છે. આજે આપણા પાસે જેટલું પણ છે, હું મારા પિયરમાં માન સન્માન સાથે જઈ શકું છું. આ બધું સાંભળીને પ્રિયાની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, મમ્મી, આજે તમે મને કંઈક નવું શીખવ્યું છે જે હું મારા પિયરથી ક્યારેય શીખીને નથી આવી. હું હંમેશા મારા પિયરની બડાઈ હાંકવામાં વ્યસ્ત રહેતી હતી અને ઘમંડી બની ચૂકી હતી. તમારું પિયર જોયા બાદ મારો બધો જ ઘમંડ તૂટી ચૂક્યો છે. આજે મને બધી વાતોનો ઘણો અફસોસ છે. મમ્મી, તમે મને માફ કરી દો. મધુબેન તેમની વહુને માફ કરી દે છે અને ત્યારબાદ પ્રિયાના વ્યવહારમાં ખૂબ જ બદલાવ આવી જાય છે અને બધા સાથે હળીમળીને રહેવા લાગે છે. આપણે આપણા પિયરનું અભિમાન ક્યારેય ન કરવું જોઈએ. પતિનું ઘર જેવું પણ હોય પણ તેમ છતાં પણ જિંદગીભર આપણો સાથ તેવો જ આપે છે. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.